Kukrwada nagrik sahakaribank દ્વારા અંબાજી જતા પગપાળા યાત્રિકો માટે મેડિકલ સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. ગોજારિયાથી વિસનગર વસાઈ મુકામે તેમજ માણસાથી વિસનગર સુખડા મુકામે સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. કુકરવા nagrik sahakaribank તેમજ સુખડા પીએચસીના સહયોગથી મેડિકલ સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. અંબાજી જતા પગપાળા યાત્રિકો માટે મેડિકલ સેવા મળી રહે તે હેતુસર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. મેડિકલ સેવા કેમ્પ સુખડા મુકામે કુકરવા nagrik sahakari બેંકના ચેરમેન કીર્તિભાઈ પટેલ દ્વારા રિબિન કાપી અંબાજી જતા પગપાળા યાત્રિકો માટે સેવા કેમ્પ ખુલ્લો મૂકવામાં આવ્યો.
અમે બે કેમ્પો દર વર્ષે આયોજન કરીએ છીએ, એક વસઈ પોલીસ સ્ટેશનના સામે અને એક અહીંયા સોખડા આજુબાજુ. દર વર્ષે આ પદયાત્રીમાં જે યાત્રા માટે જે જતા હોય પદયાત્રીઓ, એમને કોઈ તકલીફ હોય, કોઈ બીમારીઓ હા હોય અને એમની મનોકામનાઓ પૂર્ણ થાય એના માટે, કોઈ તકલીફ હોય તો અહીંથી દવા લઈ જાય અને એના માટે એમને માટેના મેડિકલ કેમ્પનું અમે આયોજન કર્યું છે. સંદેશો તો એમની મનોકામના માતાજી પૂરી કરે.
અ, કેટલા વર્ષથી કેમ્પનું આયોજન કરવામાં આવી રહ્યું છે?
અમે તો સમજો ને બે ત્રણ વર્ષથી તો કરીએ છીએ રેગ્યુલર.
આવી રહ્યું છે.
પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર સોખડા અને કુકડા nagrik બેંક બેના સહયોગથી આ કામ કરીએ છીએ અમે. ચાર દિવસ અહીંયા અને ત્યાં છ દિવસ.